અને તમે જે ગઈકાલે 21 તારીખે જે બેઠક બોલાવી ડિહાઇડ્રેશન વાળા તેમજ એજન્ટો, એમાં ખેડૂત તરફી તમે હું વાત કરી એ અમને જાહેરમાં જણાવો. અને એટલે એ તો તમે કહેશો પછી કહેશો, વાતો એમ થાય છે કે વાહન ખેડૂતનું ઊભું રહે અને કારખાના સુધી મૂકવા જવાનું. આ ક્યાં છે વ્યાજ? ખેડૂત તો પોતાનું વાહન યાર્ડ સુધી લાવે, બરાબર, પછી વેચાઈ જાય એટલે ખેડૂત છૂટો થઈ જવો જોઈએ ને. માલ વેચાઈ જાય તો ગમે ને ભારત દેશના કોઈ પણ ખૂણે ખેડૂતનો માલ વેચાઈ ગયો એટલે ભાઈ ખેડૂત છૂટો હોય, પછી ખેડૂત થોડો ધીંગા લબડે, પછી તો ત્યાં એકો દોડીને તંગડી કાઢે. અને એ અમે જાણીએ છીએ, અમે સંકળાયેલા છીએ કારખાનાવાળા, હું સ્વીકારું, જાહેરમાં કહું, ખેડૂતના ભાવ મળે તો ગમે ને એમ, હે? એટલે હવે તમે હા, પણ જે બધું હોય પછી એવું થાય કે સાહેબ કે કાલ ખેડૂત તરફી હું નિર્ણય ભાગલું ક્યાં ગયો? ભાગલું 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 તડકો બધા તડકે. હાલો હાલો હાલો.
અને આનું અંદર અમારા ખેડૂતોને ભેગું થવાનું, ત્યાં સુધી આપણે આવક ન મગાવતા આ બધી બાબતો હતી અમારી. એ બાબતો પૈકી ગઈકાલે આપણે જે વાત થઈ, પહેલા વાત કરી દો કે ગઈકાલે લગભગ તમામ ડિહાઇડ્રેશન ઉદ્યોગકારો અને તમામ કમિશન એજન્ટ ભાઈઓની આપણે મિટિંગ ચેરમેન સાહેબ, વાઇસ ચેરમેન સાહેબ તથા બોર્ડ ઓફ ડાયરેક્ટર્સની હાજરીમાં,
માઇક કરી દીધો ભાઈ અવાજ.
બોર્ડ ઓફ ડાયરેક્ટર્સની હાજરીમાં આપણે ગઈકાલે મિટિંગ કરેલી હતી. એમાં ચર્ચા કરી કે ભાઈ અમારી એક જ વાત છે, ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળવા જોવે. એમના માટે શું કરવું કે તમે કયો એ અમે કરવા માટે તૈયાર છીએ. એવી રજૂઆત કરતા કરતા કે ભાઈ તકલીફ ક્યાં પડી એનો આપણે ચિતાર આપ્યો કે વર્ષ દરમિયાન 70-72 લાખ થેલા એવા દરરોજ આવતા હતા, દરરોજ વેચાતા હતા, યોગ્ય ભાવો મળતા હતા. પણ જ્યારે બંધ કરવાનો સમય આવ્યો અને એ સામે વધારે બહાર વેચાવાનું ચાલુ થયું અને બહાર વેચાવાનું ચાલુ થયું એટલે લોકો વેપારીઓ બહાર લેવા માંડ્યા એટલે યાર્ડમાં ખરીદદારો ઘટી ગયા. આપણે ખરીદદારો ઘટી જાય એટલે વેચવામાં આપણે સમય લાગે. આપણે 20-25% માલ બાકી છે, બરોબર ને?
10 15% છે, ક્યાંય મગાવવામાં દેખાતી નથી.
20થી 25%, આપણે 20% માલ બાકી છે અને એ માલ હવે આપણે આવક ચાલુ કરશું તો એકી સાથે એટલે આવશે કે છેલ્લા 5-7 દિવસ ત્યાં આવક બંધ હતી અને જે લોકોએ 15 દિવસ ઢગલા ઢાંકીને રાખ્યા હતા રાહે, એમાં એવો કઈ ખાસ સુધારો ન થયો, એટલે હવે એને ઉતાવળ
ઘણી વેચાઈ ગઈ હો સાહેબ એ દરમિયાન રોડે નહીં ખેડૂતો.
હવે એટલે ઢગલા છે એ લોકોને વેચવાની છે, બાકી બધાને ઉતાવળ એટલે છે કે હવે આ રોહિણી સત્ર હમણાં ચાલુ થઈ જાય એટલે હવે ખેતરે આપણે ખાલી કરવાના છે. હવે જે છે એ આ 10-15 દિના ખેલ છે. એ દરમિયાન જો અમે ગઈકાલે કે આવતીકાલે હવે ડુંગળી મગાવી અને નીચે ઉતારવાની વાત કરીએ તો 5 લાખ થેલા આવી જવાની શક્યતાઓ હતી. કે ખેડૂત ભાઈઓ કહેતા હતા, વેપારીઓ કહેતા હતા અને કમિશન એજન્ટ ભાઈઓ કહેતા હતા. 5 લાખ આવી જાય એટલે તમે કહો એમ કે ભાઈ આપણે પાછી આવક બંધ કરવી પડે 5 દિવસ માટે.
电路输入。
શું કામે કે અમારી જે કેપેસિટી હતી ને 1.5 લાખ 1.75 લાખ થેલા વેચવાની, એ ઘટી ગઈ અને ફક્ત 1 લાખ થઈ ગઈ. એ એટલે થઈ ગઈ કે બહાર વેચાવા માંડ્યું વધારે, બહાર ન વેચાય એના માટે શું કરવું? એટલે કમિશન એજન્ટ એસોસિએશનના પ્રમુખે બાહેંધરી આપી છે આપણે કે જ્યારથી આવક લેવાશે પછી રોડ ઉપર અમારો જો કોઈ કમિશન એજન્ટ, અમારો કોઈ કમિશન એજન્ટ બહાર ડુંગળી વેચશે તો અમે એને એસોસિએશનમાંથી કાઢી મૂકશું. આ એક વાત નક્કી કરી છે. એનો મતલબ સીધો એવો થયો કે પરમ દિવસથી જ્યારે આવક આવશે ત્યારે આપણે બહાર કોઈ ગાડી વેચશે નહીં વેપારીઓ, એવું નક્કી કરવાનું.
શરદભાઈને પૂછીને પાણીની લારી ક્યાં મૂકવાની કહી દો શરદ દાદાને.
પહેલી વસ્તુ આ. બીજી વસ્તુ કે ભાઈ આ 5 લાખને બદલે કે 2 લાખ મગાવો, તમે 10 કલાક રાખો આવક, 12 કલાક રાખો, આવી બધી રજૂઆત હતી, એમાં ખેડૂત ભાઈઓ નહીં હતી. પણ એ એટલે શક્ય નથી કે 12 કલાક આપણે રાખી હોતે પણ કોઈનું ટ્રેક્ટર આવી ગયું, વાહન આવી ગયું તો એને લેવા પડે. અને 12 કલાકમાં વાહનો એટલા હોય તો 4-5 લાખ તોય આવી જાય. આવું આવકને કંટ્રોલ કરવા માટે શું થઈ શકે? તો આપણે એવું વિચાર્યું કે 4, 5, 7 દિવસ છે ને ઊભા વાહનમાં માલની હરાજી થઈ જાય ને તો થોડીક આવક ઓછી થઈ જાય અને દરરોજનું વેચાણ થાય, કારખાનાવાળાને ફ્રેશ માલ મળે અને ખેડૂતોને ડેઈલી વેચાણ ચાલુ રહે તો બહાર વેચવાનું બંધ થઈ જાય. એટલે આ બધી ચર્ચાના અંતે આવું નક્કી કરવામાં આવ્યું છે કે ભાઈ હવે જ્યારે આવક મગાવવામાં આવે, હજી મેસેજ નથી મૂક્યો, આપણે વાત થઈ ગઈ પછી મૂકવાની વાત હતી એટલે હવે મેસેજ મૂકશું કે ભાઈ આવતીકાલે આવક લઈએ કદાચ, તો આવતીકાલથી ખેડૂત ભાઈઓએ ઊભા વાહનમાં માલ લાવવાનો, એની હરાજી થશે અને એ માલની હરાજી સેમ ડે થશે એટલે બીજો દિવસ પડતર રહે. એટલે આમાં મુશ્કેલી એક એ હતી કે ભાઈ કોઈને 3 ગાડી તૈયાર થઈ ગઈ, 4 ગાડી તૈયાર થઈ ગઈ, પણ એ 3 ગાડી કે 4 ગાડી એક દિવસમાં આવી જાય એને બદલે દરરોજ એક એક ગાડી લાવશે તો થશે, કારણ કે હવે આપણે આવક બંધ કરવાની નહીં આવે. એટલે ઊભા વાહનનું આપણે નક્કી કર્યું. એમાં ઘણા બધા ખરીદદારોને થોડાક તૈયાર નહોતા, પણ આપણે સમજાવટ કરી કે ભાઈ 5-7 દિવસ પૂરતું આ વસ્તુ કરવું પડે એમ છે, આ ડુંગળી છે, ખેડૂતોના માલનું વેચાણ કરવું જરૂરી છે. એટલે આ રીતે નક્કી કર્યું છે. એમાં જે નક્કી થયું એ તમને વાત કરી દઉં કે ભાઈ દેવળિયાથી 10 કિલોમીટરના એરિયામાં જ્યાં સુધી આ ફેક્ટરી હોય ત્યાં સુધી આપણે પહોંચાડવાનું છે. પછી વાત કરજો, તમે કેમ કરવાનું છે. એટલે આ વસ્તુ નક્કી થઈ છે. ઉતરાય છે એ આપવાના છે, ફેંકાય છે એ ટ્રક વાળો કે જે હોય એને આપવાના. આ નક્કી એટલે કરવામાં આવ્યું છે, આ કાયમ માટે નથી. આ 5-7 દિવસ જે પ્રેશર છે એટલા દિવસ પૂરતું આપણે કરીશું નહીં તો એનું પરિણામ શું આવે એ આપણે સમજવું જોઈશે થોડું. એનું પરિણામ એવું આવશે કે અત્યારે જે રીતે હાલે છે એ રીતે માલે વારસી થશે, બહારથી જે લે છે એ બહાર લેશે, અંદર લેવા નહીં આવે, તો આપણી કિંમતના ભાવ વધશે નહીં. આપણે જે કરવું છે ને ભાવ વધારો, આપણો મુખ્ય હેતુ એક જ હોવો જોઈએ કે મહેશભાઈ કેમ કીધું 45-50થી ચાલુ થવું જોઈએ પ્લાસ્ટિકમાં, 70-75થી બારદાનમાં ચાલુ થવું જોઈએ. એમના માટે અમે વિચાર્યું પ્રમાણે જો આ વસ્તુ કરશું ને તો જ આવક મર્યાદામાં રહેશે. કઈ રીતે આવક મર્યાદા થશે તમને કહી દઉં. તમે ખેડૂત ભાઈઓ છો, તમારે 2000 થેલા છે રેડી હશે તો તમારા શેઠને ફોન કર્યો હશે, 5 ગાડી મોકલી દેજો. એટલે એ છે ને દૂરની ગાડી હશે ને પેલા આંબરડીની તો એ બંધ લે, બીજો ફેરો છે ને એ છોડીનો કરશે, ત્રીજો છે ને વાવેરાનો કરશે. એક એક નાઇટમાં 3-3 ફેરા થઈ જાય તો સ્વાભાવિક છે વધારે આવવાનું. આ ન આવે એના માટે હું તમને કહું, આપણે વીકનેસ પોઈન્ટ ઘણા છે, આપણે ઘણું સહન કરવાનું છે. આમાં ભાડા વધશે તમારે, કારણ કે એને એક જ ફેરો થાય ભાડું વધારશે, 10 કિલોમીટર લગી નાખી દેવાનું એ વધશે, પણ એમાં આપણે 5 કે 7 રૂપિયા ભાડું કદાચ વધશે. અત્યારે જે તકલીફ છે તમને કહું કે 5-6 દિવસે આજે વારો આવે ને, ભાઈ કીધું દાગી પડી જાય, ધાબા પડી જાય, 20 થેલી કાઢી નાખે, 25 કાઢી નાખે, સ્વાભાવિક છે, નબળો માલ છે કાઢશે. અને એ જે વસ્તુ છે એટલે પડ્યો એટલે જ છે, આ કરવાથી હું ફાયદો, ના કરવાથી હું નુકસાન, એ તમને કહું. એટલે એનો વજન ઘટ્યો. બીજા નંબરમાં કે 2 દિવસે 3 દિવસે માલ ઉપર છે. મહેશભાઈ કીધું કે આપણે કાંઈ એને એકો જોડીને તેડી સવારે આવીને હાંજે લઈ જવાનું, એ છે ને ઊભી ગાડીમાં જ થાય, બાકી નીચે ઉતારશું તો એકો જોડી તેડી થવાની નથી. એટલે આ પ્રયત્ન આપણે 5 કે 7 દિવસ માટે કરવાનો છે. કેટલા દિવસ માટે કરવાનો? 5 કે 7. હવે એમાં અમે નક્કી કર્યું કે ભાઈ ખેડૂતની જે ડુંગળી આવે 300 થેલા હોય તો 2 થેલા કે 3 થેલા ખેડૂત કે એ આપણે ઉતારી નીચે હરાજી કરવાની. પછી એ 3 થેલા પ્રમાણે બધું હોવી જોઈએ. નબળું હોય તમારે એક બતાવી દેવાનું કે આ ઝીણું છે, 2 થેલા સારા છે, આવા 60 છે ને આવા 100 છે, કઈ કરો અને એ પ્રમાણે જો માલ નીકળે તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી, તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
તમે અહીંથી સ્ટેટમેન્ટ કઢાવી નાખો ને.
અને જો નમૂનામાં ફેર નીકળે તો સ્વાભાવિક છે, એ અત્યારે પણ થાય જ છે ને, હરાજીમાં ફેર નીકળે તો કેન્સલ થાય છે.
હા, અહીંયા બેંકમાં આવી જાઓ. બરોબર. એને ખાલી એકાઉન્ટ નંબર આપો ને તો કાઢ દે.
તો ત્યારે પણ એ વસ્તુ આપણે કોઈને તકલીફ ન પડે એના માટે થઈને આપણે કરશું. હું તમને વાત કરી દઉં કે 50,000 ઠેલા રોડ વેચાય ને કોઈની ગાડી પાછી આવી નથી, કોઈની કઈ આવશે નહીં.
અમારે અહીંયા ખેડૂતોનું ટોળું ભેગું થયું છે અને સાહેબ ભાષણ કરે છે, હું એનો વિડીયો ઉતારું છું, બરોબર?
પણ એક થોડુંક આપણે જે નમૂના પ્રમાણે હોય આપણે બધાને વાંધો આવશે નહીં.
હા, તમે એવું લાગે ને તમે તારે આવી જાઓ, બેંકમાં જાજો તમે,
તો આવું આપણે કરીએ ને તો હું ચોક્કસપણે તમને કહું છું, ભાવમાં સુધારો વહેલી તકે થશે.
બરોબર? બેંકમાંથી હું જવાબ આપે હું નહીં મને કહેજો, નકર પછી હું ફોન કરાવડાવીશ.
5, 10, 15, 20, 25 રૂપિયા ક્યાં લગી થઈ શકે એનો કોઈ અંત હોય નહીં. પણ અત્યારે માલના ભાવ વધવા એટલે જાય છે કે માલ વાસી થતો જાય છે, ફ્રેશ નથી.
હા તો આવો, પાસબુક લઈને આવો. હાલો,
એ અટકી જશે ને એટલે એમનો ઓટોમેટિક સારા માલનો ભાવ સારો થઈ જવાનો છે.
કેમ નહીં આવડે? નકર ઓલો પાસબુકનો ફોટો છે ને હાલશે, લઈને જતા હોય નહીં.
બંધારણ તો આપણે જે કમિટમેન્ટ હતી એ પ્રમાણે યાર્ડ બંધાય આપણે, બીજું હું. અને ઘણા ખેડૂતોનો નહીં ભાવ તો જે આપણે કમિટમેન્ટ બાપુ છાતા શનિવારે ભાવ તો સાહેબ ઈ જ બરાબર, કારણ કે હવે ફ્રેશ માલ અત્યારે રોડે વેચાણો, નાનો માલ હોય તો એ પ્રમાણે ગઈ તો યાર્ડમાં એ પ્રમાણે હે આપ્યો ને, પણ એ ફ્રેશ માલ સાહેબ તમે વાત કરો હું સ્વીકારું કે ખરાબ માલ હોય તો એને ન પરવડે, પણ હવે જે આવવાનો એ તો ફ્રેશ માલ જ આવવાનો. આપણે આ ગટ્ટો આખો પૂરો જ કરી નાખી પછી જ ઊભી ગાડીઓ રાખી, બરોબર ને સાહેબ? અને એ જે માલ આવે એમાં પ્લાસ્ટિક બારદાનનો 150, 145થી 50 રૂપિયા તમે જે કહો છો એ અમે કોઈ પ્લસ કરીને નથી કહેતા કે વધી જાઓ. ગોબરભાઈ 75 રૂપિયા આપણે કલતાનમાં ત્યાં ઠલવે બે ત્રણ થેલી અને એ પ્રમાણે એને માલ લાગે ત્યાંથી શરૂ કરે. ઝીણો માલ હોય ઉતારવાની જ વાત કરું, પણ નમૂના ફેર હોય તો થાય. તો અહીંયા અમે ખેડૂત આગેવાનો છે, યાર્ડના સત્તાધીશો આપણી માટે છે, એનાય નંબર લખજો, અમારા નંબર લખવા હોય ભરતસિંહ બાપુના લખી લ્યો, મારા લખી લ્યો. એની ટાઈમ 20 વર્ષ સમજવા શીખ્યા તે તુના આજ કરીએ છીએ. આપણે કોઈ પક્ષને મહત્વ બહુ દેતા નથી. આગળ આપણે વાત કરીએ એમ કે આ કોઈ મહાસંમેલન નથી. મારો વિડીયો પણ મૂકેલો છે. માત્ર યાર્ડના સત્તાધીશો, વેપારી એસોસિએશનના પ્રમુખ, ડિહાઇડ્રેશનના પ્રમુખ આમાં આવે, ઇન્વોલ્વ થાય તો વેલ એન્ડ ગુડ, ન આવે તો એની મરજી. આ માત્ર ચર્ચા વિમર્શની મીટિંગ હતી સામે, આ કોઈ મહાસંમેલન નથી. બાકી ગુજરાતના જેટલા ખેડૂત આગેવાનો છે, કોઈને કોન્ટેક્ટ હોય પૂછી લ્યો. મહેશ ચોટડીયાની વાત થઈ ગઈ, તમામની લાગણી આપણી સાથે છે. રાજકીય પક્ષોના મોટા મહાનુભાવો સત્તા પક્ષના હોય એની પણ લાગણી છે. પૂર્વ સાંસદ અમારા અમરેલી જિલ્લાના નારાયણભાઈ કાછડિયા જોડે મારે વાતચીત થઈ ગઈ છે. આજે આવવા તૈયાર હતા, રાજુભાઈ કરપડાઈ તૈયાર હતા. સાહેબ અમે બંધ રાખ્યું, એવો કોઈ ખેલ નથી કરવો. સુખદ સમાધાન થતું હોય તો આપણે કાંઈ નથી કરવું. ખેડૂતો સ્વયંભૂ વાહનો ગામડે ગામડેથી બાંધવા તૈયાર છે પોતાના ખર્ચે, કહો કે નહીં?
એ મુદ્દે મહાસંમેલન આમાં સુખદ સમાધાન ન આવે તો થાય કે નહીં? થાય ને? પણ એવું કાંઈ આપણે કરવું નથી. આપણે શાંતિપ્રિય માણસો છીએ. ભારતનો ભોળો ખેડૂત કોઈ દી હિંસામાં માને નહીં, કોઈ ઘર્ષણમાં માનતા નથી. અહિંસા સંપૂર્ણ આપણી લડત છે. શાંતિથી યાર્ડના સત્તાધીશો મધ્યસ્થી શનિવારે કરાવી હતી, હજી કરાવે. જે અમારી ડિમાન્ડ છે એ પ્રમાણે કાયમ રહે. અમે તો રહ્યા છીએ, પણ કાંઈક ને કાંઈક ડિહાઇડ્રેશનના માલિકો, ઉદ્યોગપતિઓ જે કરોડો અરબોપતિઓ છે, એને સરકાર ઘણી સબસિડી સહાય પણ આપે છે, લાઇટ બિલમાં ઘણી માફી આપે છે. તો એ લોકો સહાનુભૂતિ દાખવીને અત્યારે હાલ પૂરતી છટકી ગયા ડેમેજ માલ થવાના કારણે, પણ હવે જે વાહનો ઊભા રહે એમાં ભાવથી બંધાય, એ આપણી ડિમાન્ડ છે. બરોબર ને રાજુભાઈ, ગોબરભાઈ, ભરતભાઈ, ભૂદેવ ભાઈ, ભરતસિંહ બાપુ, બરોબર ને ભાઈ? ભાવમાં કાલ ખબર પડી જાય, પછી આપણે જોઈએ છે. કાલ વેચાઈ જાય આ માલ, પછી આવક લેવાની, લિમિટેડ લેવાની, ઉભાવાનું ક્યાં જાય, વાહન હશે એટલે હશે. આજ અમારી વાત છે. હા
વાત તો તમારી બરોબર છે. એક ખેતરનો માલ હોય, એક ખેતરનો એકના 40 આવે, એકના 120 રૂપિયા આવે, વેપારી એમાં શું જાણી થાય છે, શું
હા,
હા બાબુ.
જોવે છે વેપારી?
એટલે એ ફેરેથી એક હારે થોડી ઘનશ્યામભાઈ આવી હોય, અલગ અલગ
હા, હું એમ જ છું. તમે ક્યાં છો?
એક જ હારે બે એક ગાડી બાજુ બાજુમાં ઉતારેલી એમાં 100 ગાડી
માલ.
ના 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 ના, તમે ક્યાં છો?
મારી ઉતારેલી, 100 ગાડીમાં 30 રૂપિયા, 20 રૂપિયા, 25 રૂપિયા, 60 રૂપિયાનો ફેર હેનો?
એ વાત સાચી છે તમારી.
અહીંયા ઓફિસની સામે આવો. હાલો, હમણાં જ આવીએ આપણે.
ભાઈ ઘનશ્યામભાઈ સભાએ વર્ષોથી મારી સાથે આંદોલનમાં આવે છે,
એકની ગાડી માલ વેચો, એકની ગાડીમાં બધું એનું જ થયું હોય.
એટલે એની આંતરડી દુભાણી હશે, એનોય માલ આવ્યો હશે તો એને દુઃખ થતું હશે, પણ માલ થોડોક આમ તેમ કંઈક થયો હોય, જે થયો હોય,
એક ખેતરના માલમાં આપણા ઢગલા પીળા રહે એટલે એમ કે તમારા ઢગલા પીળા થઈ જાય છે, આમ પીળા, પણ તમે હરાજી કરો ને પીળા નહીં થાય.
પણ હરાજી હવે થશે ને, હવે કાંઈક એનું સોલ્યુશન થશે એમ વાત છે. જોઈ લઈએ આપણે, બધું બરાબર નહીં લાગે તો આપણે જે કરવાનું એ કરવાનું જ છે, પણ આપણે જોવું તો પડશે ને. ડિમાન્ડ 145 50 થી સનેડો પાડતા, 170 75 થી કલતાણ બાપુ, બરોબર ને? પણ ફરી જાય, તમે તૈયાર છો ને? બધા તૈયાર છો ને? તો બીજું શું છે?
એક દી 75 ચાલુ કરજો, એમ હું કામ કરો છો? તમારે ખેડૂતને ભોળાવીને માલ લઈ લેવો હોય તો.
સાંભળો, આપણું વલણ નરમ રાખજો.
ગઈકાલે તમે કહો 21 તારીખે આપણે મીટિંગ થઈ એમ, તો એ લોકો તમારી સાથે જરાય બંધાણા કે બંધાણા નથી.